સુરત -ડિજિટલ ડાકુઓ જોરમાં: લોનની આડમાં ચાલતું કોલ સેન્ટર ઝડપાયું છે. સુરત સાયબર સેલે ડુમસના સ્વસ્તિક યુનિવર્સલ અને રાંદેર પાલનપુરના રોયલ ટાઇટેનિયમ કોમ્પ્લેક્સમાં દરોડા પાડી કોલ સેન્ટરની આડમાં ચાલતા ગોરખ ધંધાનો પર્દાફાશ કર્યો હતો. ગ્લોબલિંક ટેક સર્વિસના સંચાલક સહિત બેની ધરપકડ કરી બે વોન્ટેડ જાહેર કરાયા. લોનના નામે બારોબાર એસીએચ મેન્ડેટ પેમેન્ટના ખોટા ડોક્યુમેન્ટ્સ ઊભા કરી નાણાં ઉપાડી લેવાનું કારસ્તાન ચાલતું હતું. સુરત સાયબર સેલની ટીમને બાતમી મળી હતી કે નિતેશ ખવાણી નામનો ભેજાબાજ ડુમસ રોડ પર વેલેન્ટાઇન સિનેમાની બાજુમાં સ્વસ્તિક યુનિવર્સલમાં સ્મેક્સ એન્ટરપ્રાઇઝ પ્રાઇવેટ લિમિટેડના નામથી ઓફિસ ચલાવી અલગ અલગ કસ્ટમરોને ઓનલાઈન લોન અપાવવાના બહાને કસ્ટમરોની જાણ બહાર એસીએચ મેન્ડેટ પેમેન્ટ અંગેના ખોટા ડોક્યુમેન્ટ્સ તૈયાર કરી તેનો ખોટી રીતે બેંકમાં ઉપયોગ કરી રહ્યા છે. કસ્ટમરોના એકાઉન્ટમાંથી ગેરકાયદેસર રૂપિયા તેર હજાર પાંચસોથી પચીસ હજાર સુધીની રકમ ટ્રાન્સફર કરી મસમોટું રેકેટ ચલાવી રહ્યો છે. માહિતીના આધારે સાયબર સેલે સ્વસ્તિક યુનિવર્સલમાં દરોડા પાડ્યા, જ્યાં દરવાજાની એક બાજુ સેવેક્સ એન્ટરપ્રાઇઝ પ્રાઇવેટ લિમિટેડ તથા બીજી બાજુ એડવોકેટ અયાઝ ટિમોલનું બોર્ડ મારેલું દેખાયું હતું. પોલીસે ઓફિસમાં ઘૂસીને નિતેશ વિજય ખવાણીને પકડી પાડ્યો હતો.
लिकटेक नाम की। ये कंपनी एक्चुअली सूरत से ही ऑपरेट हो रही है और हमने इसका जो डायरेक्टर है उसको ट्रेस करना शुरू किया था। और हमें जब पता चला अ, गए शुक्रवार के दिन, मतलब चौदह चौदह तारीख के दिन, कि वो सूरत में है, तो फिर हमने वहाँ पे रेड किया। जब रेड किया तो वो अपने लैपटॉप के साथ लॉगिन किया हुआ था उसने डायरेक्टर वाले ईमेल आईडी पे। तो उससे फिर कंफर्म हुआ उसके ईमेल्स को पढ़ के कि हाँ, उसको भी बहुत सारे विक्टिम्स ने सामने से मैसेज किया कि मेरा पैसा आपने गलत काट लिया है और आप प्लीज़ आप रिटर्न करो। फिर हम जब हमने पूरा एमओ समझा तो पता चला कि उसकी दूसरी भी एक ऑफिस है जो अडाजन में है, तो दोनों ऑफिस है और एक कॉल सेंटर की तरह वो चलाता था, जिसमें आठ एम्प्लॉयज़ तो हमें मिले थे रेड के दरमियान और साथ में एक मैनेजर जिसको हमने आरोपी बनाया है, जिसका नाम है मोहम्मद जावेद।